નાગ વાઘ બલાખારી, તે તો કેના હિતકારી રે. કાગ બાજ ને બલાઈ, તેથી ન થાય ભલાઈ રે. એમ દુષ્ટ ગુરુ દુઃખદાઈ, માની લેજો મન માઈ રે. એવા ગુરુ સંત જગે, માંડી છે ઠગાઈ ઠગે રે. લઈ શિષ્યનું સરવસ, કરી લીધા પોતાને વશ રે. બહુ દિલ માહી દગા, તે તો ન હોય કેના સગા રે. એને અજાણે આશરે, તેનું ભારે ભૂંડું કરે રે. માટે કરવો સાચો સંગ, જેથી રહી જાય રંગ રે. સાચા હરિ ગુરુ કહિયે, જેથી પરમ પદ લહિયે રે. કૈવલ્ય પ્રાપ્તિના દાતા, નથી બીજાને કહેવાતા રે. બીજા બહુ છે બકાલી, બાંધી બેઠા ઢુંગ ઢાલી રે. જેમ કાખના મુવાળા, સર્વે સરખા ધોળા કાળા રે. શાણા જાણી કરીએ સંગ, સુવાળા પણ છે ભોયંગ રે. હોય રૂડી રાકણી, પણ ખાધે વ્યાધિ ઘણી રે.
એમ બારે દિસે રૂડા, પણ અંતરમાં કૂડા રે. એવા જગે ઘણા ધૂતા, જીવ લેવા જમ દૂતા રે. ભડવા કેના ભર થાર, વેશ્યા કેની કુળનાર રે. એવા બગડેલ બેહાલ, કેને ન કરે નિહાલ રે. મળ્યા સો મોટલિયા થાય, પણ શેઠ ન કહેવાય રે. શેઠ હોય ધનવાન, ઘેર સુખના સામાન રે. માટે સાચા શેઠ હરી, પળમાં મૂકે સુખી કરી રે. અલૌકિક સુખ લોકે, જન ભોગવે વિલોકે રે. છતી દેહે પામે ધામ, વળી થાય પૂરણ કામ રે. એવી રીત હોય જીયા, જાણો પ્રભુ પોતે તિયા રે. કથા આ છે કલ્યાણકારી, સહુ લેજો હૈયે ધારી રે. એમ સમજે ટળશે ફંદ, નિશ્ચય કે નિષ્કુલાનંદ રે.
ઇતિ શ્રી કલ્યાણ નિર્ણય મધ્યે મુક્ત મુમુક્ષુ સંવાદે અષ્ટાદશો નિર્ણયઃ. કલ્યાણ નિર્ણય સમાપ્તઃ.
જય સ્વામિનારાયણ. હવે સ્વામી હજી આપણને ચેતવવા માટે કેટલી ઉપમા આપે. નાગ, વાઘ, બલ્લા, ખારી.
તો કે નાગ હોય વાઘ ને બલ્લાખારી. મહારાજ જયારે વન વિચરણમાં હતા ને, આપણને ખબર છે વાત કે એમનું પૂંછડું હોય ને એ પોતાના પોતાના પેશાબમાં પલાળી અને પૂંછડાના આમથી આમ ફેરવે, જ્યાં જ્યાં છાંટા ઉડે ને જે જે વ્યક્તિને એ બધા સડી સડીને મરે, એવું એ વિચિત્ર પ્રાણી હોય. એટલી બધી ભયંકર ઉપમા આપી નાગની, વાઘની, બલાખારીની. એમ કરતા જો આપણે ચેતીએ તો તે તો કેના હિતકારી રે. કાગબાજને બલાઈ તેથી ન થાય ભલાઈ રે. હજી સ્વામીને એમ થયું કે હજી આ બધા જીવ એવા અજ્ઞાની હોય ને તે બસ દોડ્યા જ જશે, દોડ્યા જ જશે. આગળથી આપણે જોઈએ તો સીતા માતાને લેવા કયા રૂપે રાવણ આવેલા? સાધુ વેશે જ આવેલા. જ્યારે જ્યારે જેનું કોઈ તમે જુઓ તો એવી રીતે જ આવે અને છેતરાય છે, આપણે એમાં જ છેતરાય છે. કેમ? તો વિવેક જ્ઞાન નથી. એટલે એટલે મુક્તાનંદ સ્વામીએ બહુ મોટો વિવેક ચિંતામણી ગ્રંથ લખેલો છે કે જેને ખરેખર સત્સંગી થવું હોય, મૂર્તિ સુધી પહોંચવું હોય, એને વિવેક રૂપી આંખ તો ખોલવી જ. એમ દુષ્ટ ગુરુ દુઃખદાયી માની લેજો મનમાં, મનમાં પાકી ગાંઠ વાળી લેજો કે દુષ્ટ ગુરુ મળશે તો તમને ચોક્કસ દુઃખ આવશે, આવશે ને આવશે. એવા ગુરુ સંત જગે માંડી છે ઠગાઈ ઠગે રે. જગતમાં એવા ગુરુ તો કેટલાય છે અને એમણે જગતમાં શું માંડ્યું છે? તો કે ઠગાઈ માંડેલી. લઈ શિષ્યનું સર્વસ્વ કરી દીધા પોતાને વશ, તન મન ધન એનું પુણ્ય બધું જ લઈ લીધું ને એને પોતાને વશ કરી દીધા. બહુ દિલમાં દગાતી તો હોય ને કેના સગારે. જે ગુરુની અંદર દગા હશે, નામ હોય કેવા મોટા મોટા નામ રાખી લે, પણ એમાંનું એક એની અંદર તલભારી પ્રમાણેનું વર્તન ન હોય, પ્રાપ્તિ ન હોય, એ કયા જીવના સગા છે? એમ પાછા એમ કે હાથો હાથ અમે તો મહારાજને આપી આવ્યા, થોડા દી પછી નાણ બલી થાય, તે વળી મહારાજને આપેલાની વળી નાણ બલી થાય તો એ આપણી આંખ ન ખુલે, એ આપણી અજ્ઞાનતા છે. એને અજાણે આશરે તેનું ભારે ભૂંડું કરે રે. ભૂલથી જાણીને આશરે છે એનો તો સવાલ જ નથી, એનું તો ભૂંડું છે જ. પણ જો કોઈ અજાણમાં પણ એનો સંગ કરી લે તો એનું ભૂંડું થાય. આપણામાં તો વળી ધૂણાવાની ધૂણવાની પ્રક્રિયાઓ થાય ને આપણે બધા મૂર્ખા મોક્ષ માનીએ. સુખદેવજીને આખું ભાગવત કર્યું છે અને એમ કહેવાય કે ભાગવત વાંચવાથી કલ્યાણ થાય. દીનાનાથ ભટ્ટને અઢાર હજાર શ્લોક કંઠસ્થ હતા, કલ્યાણ તો બાજુમાં, પણ દીકરીનું ભૂત કાઢી શકેલા નહીં. એટલે વિચાર કરવું પડે કોના મુખેથી વાણી સાંભળીએ છીએ, એનો મહિમા. ભાગવત તો એક જ છે, પણ વાત કોણ કરનાર છે, વાત ના કરનારામાં કેટલી, તો તો ભાગવત શાસ્ત્ર બધાય પાસે છે, આપણે વાંચી લઈ જ ન ચાલે. પણ એટલે કીધું ને વક્તા પણ શુદ્ધો એવો જોઈએ. લોયાના બારમાં કીધું ને, જેવો વક્તા ઉત્કૃષ્ટ વક્તા ઉત્કૃષ્ટ શ્રોતા તો પ્રાપ્તિ એવી, મધ્યમ તો મધ્યમ પ્રાપ્તિ. એમ દરેક વસ્તુનો વિચાર કરવો પડે.
વિવેક તો એટલો બધો જોઈએ. બહુ દિલમાં એ દગા તે તો ન હોય કે એના સગા, એને અજાણ્યા આશરે તેનું ભારે ભૂંડું કરે. માટે કરવો સાચો સંગ, જેથી રહી જાય રંગ. રંગ શું? તો કે આ વખતે જ આપણને મૂર્તિની પ્રાપ્તિ થાય એવો ખરેખરો રંગ રહી જાય, તો એના માટે શું કરવું? તો કે સાચો સંગ કરવો. સાચા હરિગુરુ કહીએ, જેથી પરમપદ લઈએ રે. સાચા ગુરુ તો આપણા હરિ છે, અને બે અર્થ કરી શકે, ગુરુ પણ હરિ સુધી લઈ જાય એવા છે, એનાથી જ પરમપદ મળશે. કૈવલ્ય પ્રાપ્તિના દાતા નથી બીજાને કહેવાતા. આત્યંતિક મોક્ષના દાતા જેવા તેવાને નથી કહેવાતા. જેને પોતે મૂર્તિનું સુખ અખંડ ભોગવે, અખંડ સુખ ભોગતા છે, અનાદિ મુક્ત છે. મહારાજ અનાદિ મુક્તને બ્રહ્માંડમાં મોકલે જ છે. પરમ એકાંતિક પણ અનાદિ મુક્તનો જોગ કરે ત્યારે જ અનાદિ મુક્તની સ્થિતિ થાય. પરમ એકાંતિક મુક્તને પણ એક ધક્કો, ભલે એનો દેહ દિવ્ય હોય છે, તેમ છતાં એને એક વખત તો અનાદિ થવા માટે અહીંયા અનાદિનો જોગ મેળવવો જ પડે છે. ત્યારે આપણે તો હજી કયા લેવલમાં, આપણે તો ન કહેવાય મારે, પણ હું ખુદ મારું વિચારું કે દરેકે આપણે વિચાર કરવો કે આપણે ચાલો ચાલ કે એકાંતિક પણ છીએ. અંદર પહેલા આપણે વિચાર કરવો. આજના વચનામૃતમાં આવશે કે આપણે હજી સ્વામિનારાયણના છીએ કે નહીં, એનોય જવાબ આવશે. તો ચાલો ચાલ કે એકાંતિક છીએ કે નહીં, પરમ એકાંતિક નહીં તો પછીની વાત. તો ત્યાં સુધી આપણે સાવધાન રહેવાનું છે. એટલે મામાએ અમૃત સરિતામાં કીધું કે અનાદિ મુક્ત સિવાય બધાને જ બગડવાનો ચાન્સ છે. આપણા મોટા મોટા ગુરુ હોય, સદગુરુ હોય, મુક્ત હોય તો આપણને કીધેલું જ છે કે પરમ એકાંતિકને પણ એક ટકા જોખમ રહે, એક અનાદિ મુક્તને જ જોખમ નથી. તો આપણે તો હજી ક્યાં ઊભા છીએ? આપણે એટલે કે હું ક્યાં ઊભી છું એ મારે જોવાનું. તો જોવાનું કે હજી મને તો મૂર્તિનું એક રૂંવાડું સુખ મળતું, તો મારે કેટલું સાવધાન રહેવાનું. સાવધાન ક્યાં સુધી રહેવાનું હોય? જ્યાં સુધી મૂર્તિના સુખની પ્રાપ્તિ થાય ત્યાં સુધી. અમૃત સરિતામાં કીધું ને, આજ્ઞાની હદ ક્યાં સુધી? તો કે મૂર્તિ ન ભૂલાય ત્યાં સુધી. આ બધું કોના માટે જરૂરી છે? તો કે સાધક માટે. બે જ સુખી આ જગતમાં કોણ? તો કે એક જે આમાં હજી પડ્યો જ નથી, સંસાર જ સુખ માણ્યા કરે છે, જગતના સુખ બાહ્ય દ્રષ્ટિએ એની રીતે સુખી છે. અને એક જે આ ભવસાગર પાર કરી ગયો એ વચ્ચે છે, એને તો સતત જોખમ છે, એટલે એને બહુ સાવધાન રહેવાનું. તો આપણે જો સાધક હોઈએ તો સાધકને તો એક એક ક્ષણે એક એક ક્રિયા કરતા પહેલા દસ વાર વિચારવાનું, શાંત ચિત્તે ઊંડા ઉતરીને અંદર ચિંતન કરવું પડે, આ પગલું વ્યાજબી છે કે નહીં. ઘણી વાર તો એવું થાય છે કે મોટાને આપણે વારંવાર પૂછીએ છીએ, જે આપણા અંદર ઈચ્છા હોય તો મોટા જાણતા જ હોય એટલે હા જ પાડી દે. અને એના માટેનું સચોટ દ્રષ્ટાંત અમૃતસાગરમાં એક હરિભક્ત સ્વામી પાસે આવીને કહે છે કે મારે સાધુ થવું છે, અને સ્વામી એને ના પાડી દેશે કે તમારે સાધુ નથી થવાનું. ત્યારે બીજા મુક્ત પૂછે છે કે કેમ તમે એવું કીધું, એ પૂછવા આવ્યો તો તો કે જેને ખરેખર કરવું હોય એ પૂછવા જાય નહીં. એટલે આપણે પૂછીએ છીએ ત્યારે તે આપણી ઈચ્છા છે ને એના સમર્થન માટે પૂછવા જઈએ. બાકી શાસ્ત્ર એ બધું કીધું જ છે. મોટા જાહેરમાં જે પ્રવચન દે ને એમાં સાચો નિચોડ આવી જ જતો હોય કે હજી આ કરવાનું છે. આપણને વારે વારે કીધેલું જ છે, એકાંતિક થતા હજારો જન્મ થાય, હજી તો આપણે પાપા પગલી ભરીએ છીએ, હજી આટલું કરવાના આટલું કરવાનું, કોઈ દિવસ અંદર આમ ઉત્સાહ જ નથી વધતો આપણને. બીજા બહુ છે બકાલી બાંધી બેઠા ઢૂંગ ઢાલી, તો કે બીજા બધા રોડ ઉપર ઓલા નાના નાના ધંધા લઈને બેઠા હોય ને એવા લઈને બેઠા છે. જેમ કાંખના મુવાડા સર્વે સરખા ધોળા કાળા, તો કે કાંખના મુવાડા હોય એ વેસ્ટેજ જ છે. તો હવે કાળા શું ધોળા શું, એમાં બધાને ઉપમા કોની આપી? સ્વામીને સંસારમાં જેટલી જેટલી મને લાગે છે નકારાત્મક વસ્તુ હશે ને એ બધી ગોતી ગોતીને આપણને કીધી, પણ આપણે હજી એવા જાગૃત થતા નથી. સાણા જાણી કરીએ સંગ સુવાળા પણ છે ભોય. અજગર ને સાપ મસ્ત સુવાળા હોય, ઉપરથી લીસા ચકમકતા, અંધારામાં બે આંખ ચમકે મજાની, પણ એનો સંગ કરવા જઈએ છે? હોય રૂડી હીરા કણી પણ ખાધી વ્યાજી ઘણી. હીરા કણી એટલે કાતિલ ઝેર જેવી હોય, તો દેખાવે સરસ હોય પણ જો ખાઈ જઈએ તો એમ બારે દિશે રૂડા પણ અંતરમાં કુડા. ઉપરથી આટા ટોપ બહુ જ સરસ હોય, આમે ખોટો હીરો વધારે ચમકે, પણ અંદરમાં ઉતરીને જોવાનું. એટલે આપણને મહારાજે કીધું કે તમે તપાસો. બ્રહ્માનંદ સ્વામી એટલે કીધું જળ બુદ્ધિ જીવ કર સંતનું પારખું. જો તારે મોક્ષ જ જોઈતો હોય તો પેલા તું જેને ગુરુ કરસ એને લક્ષણથી, રૂપે ગુણે એમ નહીં, રૂપથી કે બીજા કોઈ ઓલાથી નહીં, એના રૂપ બાહ્યથી નહીં, આંતરિક ગુણ શું, એના પરચા ચમત્કારી નહીં. હવે કોઈને કેન્સર મટાડી દીધું કોઈના, તો એ તો કેવું હોય, હવે સ્વાભાવિક છે કે જીવ પડતો હોય ને બહુ અજ્ઞાની હોય ને માંગણી કરે તો મોટા કરી દે, એનાથી મોટા નથી થઈ ગયા. કયાથી? તો કે મૂર્તિની પ્રાપ્તિ કોને? બસ સતત આપણી નજર ત્યાં હોવી જોઈએ. એનું વાણી વર્તન છલકાયા વગર રહે જ નહીં. પણ થોડીક સાવધાનીથી આપણી તપાસ કરવો. અને એકવાર તપાસ કરી લીધો, એકવાર નક્કી થઈ ગયું કે આ લીમડો એટલે લીમડો, પછી બીજું બધું મૂકી જ દેવાનું રે. એટલે એક મત તે આપણી ઊભા માર્ગે મેલ્યા તા આપણી, પછી તો એ જેમ કરે એમ કરતા જઈને એમના પથ દર્શનમાં ચાલ્યા જઈએ. પણ હજી ચારેય બાજુ જરાક અવિશ્વાસ છે એટલે દોડવું પડે, ત્યાં સુધી મેળ પડે નહીં. એવા જગે ઘણા દૂતા જીવ લેવા જમદૂતા. ક્યાં ક્યાં સુધી કહી દીધું કે એને જમના દૂતની એ ઉપમા આપી દીધી. હવે સ્વામીને બરાબર ગુસ્સો આવ્યો એટલે મહારાજની આજ્ઞા લોપાઈ જશે કે મહારાજ કે મારા આશ્રિતે ક્યારેય ગાળ ન બોલવી. તો એ સ્વામીએ કહી દીધું ભડવા કેના ભરથાર, વેશ્યા કેની કુળનાર. જેટલી ઉપમા દેવાય એટલી દીધી. તેમ છતાંય આપણે આ વાંચ્યા પછી એક આમાંથી એક જણ એવો નિર્ણય નહીં કરીએ કે આજ્ઞા લોપતલનો સંગ નહીં કરવાનો. ખાલી આટલું કરીએ ને એટલે એસી ટકા તો લગભગ બધા ખડી જ જાય.
એવા બગડેલ બે હાલ કે એને ન કરે નિહાલ. એ ઈ જ બે હાલ છે, એ બીજા કોને ન્યાલ કરવાના? બગડેલા કહી દીધા. મળ્યા સો મોટલિયા થાય પણ શેઠ ન કહેવાય રે. સો નોકર ભેગા થાય પણ તોય કઈ એક શેઠ જેવા થોડા કહેવાય. એમ સાધન દશા વાળા ગમે તેટલા હોઈએ પણ અનાદિ મુક્તની તોલે ન આવીએ. બાપાશ્રીએ કીધું કે હજારો સાધનિક હોય પણ એક મુક્તની તોલે ન થાય, તોય આપણને સમજાય નહીં. શેઠ હોય ધનવાન ઘેરે સુખના સામાન. શેઠ કોણ હોય? તો કે જેને અખંડ મૂર્તિના સુખ ભોગતા છે શેઠ. બાકી આપણે બધા મોટલિયા. માટે સાચા શેઠ હરી પળમાં મૂકે સુખી કરી. સાચા શેઠ હોય એ હરિનું સુખ આપવામાં એક પળમાં આપણને મૂર્તિનું સુખ આપી દે. જે ઘણી વાર ભાઈ કે ને કે સાધન કરતા એટલે કે આ પુરુષ પ્રયત્ન કરતા અને પ્રાપ્તિ એવી આપણે મેળવવાની પાત્ર થવામાં અનંત ઘણો સમય નીકળે છે. પણ દીવો પ્રગટાવતા તો કે હજારો જન્મનું ગુફામાં અંધારું હોય અને એક દીવો પ્રગટાવે તો અંધકારને દૂર થતા કેટલી વાર, એમાં તો સહેજ જ વાર છે. પણ એ રસ્તો છે ને એમાં સાવધાનીની જરૂર છે. અલૌકિક સુખ લોકે જન ભોગવે વિલોકે. આ લોકનું તો સુખ પણ જે વિલોકે, અહીંયા આપણે એમ કહેવાય કે ઉપરનું સુખ, ખરેખર જે આપણું કારણ સત્સંગનું ડીપ જ્ઞાન છે એમાં તો ઉપર નીચે કે એવું કંઈ છે જ નહીં, આવવું જવું કંઈ છે જ નહીં. પણ એમ કે એવું અગમ્ય એવું મૂર્તિનું સુખ મળે. છતી દેહે ધામે ધામ પામે ધામ વળી થાય પૂરણ કામ. છતી દેહ મૂર્તિનું સુખનો અધિકારી થઈ જાય તો એને ધામની પ્રાપ્તિ થઈ ગઈ છે અને પૂરણ કામ થઈ જાય, એના બધા સાધન પૂરા થઈ જાય. એવી રીત હોય જ્યાં જાણો પ્રભુ પોતે ત્યાં. એવા જે મુક્ત હોય ત્યાં પ્રભુ હોય, તોય આપણને ખબર પડે નહીં. એટલે જ અમૃતસાગરમાં એ કીધું પ્રગટ મુક્તમાં મહારાજ અને બધા જ મુક્ત આવી જાય, અને પ્રગટ મુક્તના અનાદરમાં બધા જ મુક્તોનો અને મહારાજનો અનાદર આવી જાય. પ્રગટની સેવામાં મુક્તની ને મહારાજની સેવા આવી જાય ને એમના અનાદરમાં મુક્તનો ને મહારાજનો અનાદર થાય. તેમ છતાંય સમય આવે આ વાત સમજાતી નથી, એટલી આપણી અજ્ઞાનતા છે. કથા આ છે કલ્યાણકારી, સૌ લેજો અહીંયા ધારી. તમારા મનમાં એકવાર નિશ્ચય કરી લેજો કે આ જ વાત આપણા માટે કલ્યાણકારી છે. એમ સમજે ટળશે ફંદ નિશ્ચય, કેસે નિષ્કુળાનંદ. આવું જે સમજશે એને આ જન્મ મરણ રૂપી જે ફંદ એટલે કે ગળામાં પડેલો ફાંસો, આપણે આ લોકની દ્રષ્ટિએ ફંદ કહીએ તો એ ફાંસો એટલે કે જન્મ મરણમાંથી તમારે નીકળી અને આત્યંતિક પ્રાપ્તિ કરવી છે તમારે, અને મૂર્તિનું સુખ અવિચળ સુખ પામવું છે રોમ રોમનું, તો શું કરવું પડે? આખે આખા કલ્યાણ નિર્ણયનો સાર હરિ અને હરિના મળેલા આ બેનું શરણ પકડવું પડે.
આવી પ્રાપ્તિ છતાં આપણે આંખ આડા કાન કરીને સર્વ સરખા કરીએ ત્યારે આપણે બહુ મોટી ભૂલ કરીએ છીએ. આવી મળેલી તક વારે વારે મળતી નથી અને મળ્યા પછી ઓળખાતા નથી, ઓળખાયા પછી એ પ્રમાણે વર્તાતું નથી. આપણે બધી નાની મોટી ભૂલો હોય, સ્વભાવ દોષ છે, એ તો બધું હોય જ, પણ એમાં અવિચળ આશરો, પૂર્ણ વિશ્વાસ એ જો આવી જાય તો આપણું મોટા ભાગનું કામ સિદ્ધ થઈ જાય. નિષ્કુળાનંદ સ્વામીએ કલ્યાણ નિર્ણય ગ્રંથ કરીને સૌથી છેલ્લો સાર આટલો જ, હરીને હરીના મળેલાનો આશરો કરવો અને એ જ કલ્યાણના દાતા છે. બીજું સાધન નહીં, કંઈ નહીં, તપ તીર્થ વ્રત બધું આવી ગયું. નથી કરવાનું એવું નથી, પણ પેલા આશરો જોઈએ, પેલા એવા મુક્તની ઓળખાણ, પછી એમના વિશેનો પૂર્ણ વિશ્વાસ. સૌથી અગત્યનું છે તો વિશ્વાસ. એટલે મામાએ આપણને વારે વારે કીધું, વિશ્વાસ આવી જાય પછી કઈ કરવું રહેતું નથી. પણ કે વિશ્વાસમાં જ ઢચું પચું થાય, એ આશરામાં જ કોક કે ત્યારે આમ હશે જ નહીં હોય, આ પણ આમ તો ન હોય, આમ હોવું જોઈએ, એ બધું જે થાય એક સંકલ્પ માત્ર થાય છે, તો હજી આપણી કાચપ છે. તો એ કાચપને ટાળવા અને છે એ આશરાને વધુ દ્રઢ રાખવા આવી રીતે ભેગા મળીને આવું વિવેચન થાય, વાતો થાય, તો આપણો આશરો છે એ વધુ ને વધુ પરિપક્વ થતો જાય. અને જ્યાં સુધી આપણે અંતિમ મંજિલ સુધી નથી પહોંચતા ત્યાં સુધી એટલે જ સત્સંગ કરવો જરૂરી છે. મહારાજ એટલે કે છે આપણને કે હું વ્રત, તપ, દાન, અષ્ટાંગ યોગ, તીર્થ આ સેનાઈથી વશ થતો નથી, હું કેવળ અને કેવળ સત્સંગે કરીને વશ થઉં છું. તો આપણે નિષ્કુળાનંદ કાવ્યમાં સૌથી પહેલો નિર્ણય કર્યો કલ્યાણ નિર્ણય દ્વારા કે હરિ અને હરિના મળેલા જન એની પાસે જ કલ્યાણ છે. તો પેલું આ નક્કી થઈ ગયું. જય સ્વામિનારાયણ.